નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો Banasguruvani Education News Banaskantha. મિત્રો, આપણે બનાસ ગુરુવાણી ઉપર મહત્વના જે મેસેજ પ્રસારિત કર્યા હતા કે મોડ્યુલ 2 શનિવારના રોજ અપડેટ થઈ જશે, તો આજે છે રવિવાર અને મોડ્યુલ 2 અપડેટ થઈ ગયું છે. ઘણા બધા મિત્રોના જે કોમેન્ટ્સો આવી હતી કે મોડ્યુલ 2 હજી સુધી શરૂ થઈ નથી, તો આપના જે પ્રશિક્ષક ચેટબોક્સમાં જઈને આપ મોડ્યુલ 2 જોઈન કરી શકો છો. તો અહીંયા આપણે વાત કરવાના છીએ મોડ્યુલ 2 અને એના પ્રશ્નોને લઈને. તો મોડ્યુલ 2માં અહીંયા આપ જોઈ રહ્યા છો, પ્રકરણ 1માં આપનું સ્વાગત છે. અસરકારક પાઠ આયોજન અને વર્ગ ખંડનો અમલ, આગળ વધવા માટે ચાલુ રાખો. તો અહીંયા જે ટોટલ વિડીયો છે, અહીંયા જે પાઠ આયોજનનો ટોટલ વિડીયો છે, વિડીયો આપણે જોયો છે, તબક્કો 1 પૂરો કર્યો અને એમ કરતા કરતા પાઠ આયોજનનું મહત્વ તબક્કા 2 પૂર્ણ કર્યા. એ રીતે આગળ આગળ આની અંદર જે તમામ વિગત છે એ આપણે વધતા જવાનું છે, વિડીયો જોતા જવાનું છે અને વિવિધ વિષયોની પણ માહિતી સાથે સાથે આપણે લેતા જવાનું છે. ત્યારે આ જે સમય છે એ સમય આપણા માટે બહુ મહત્વનો બની રહ્યો છે, કારણ કે જે પ્રકરણ છે એ પ્રકરણનો સમય 1 કલાક હોવો આવશ્યક છે. તમે અહીંયા જે 10